સો વર્ષ પહેલાની આ એક સત્ય ઘટના છે. ખેડા જિલ્લાના Limbasiya ગામમાં વાલજી અને રામજી નામના બે સગા ભાઈઓ રહેતા હતા. નાનપણમાં મા બાપ ગુમાવ્યા હતા, પણ બાપ દાદાની દેવી મા મેલડી પર તેમને અતૂટ શ્રદ્ધા હતી. બંને ભાઈઓ મા મેલડીના પાક્કા ભગત હતા. રામજી ભુવાજીને વિચાર આવ્યો કે મારે મારી મેલડીનો ત્રિદિવસીય નવરંગો માંડવો નાખવો છે અને આખી નાતને ભેગી કરવી છે. માંડવો રોપાયો, સવા મણ તેલનો તાવો મૂક્યો. રામજી ભુવાજી ઉકળતા તેલમાંથી ખુલ્લા હાથે પૂરીઓ કાઢવા લાગ્યા. આ ચમત્કાર જોઈને સૌ દંગ રહી ગયા. પણ રાત પડતા ગામ લોકો અને નાત ભેગી થઈને એક નવી જ જીદ લેવીને બેઠી. લોકો બોલ્યા, રામજીભાઈ, તમારી મેલડી સાચી હોય તો તેને કહો કે સાક્ષાત અહીં આવે અને આ તાવો જમે, તો જ અમે માનીએ. રામજીભાઈ રડતી આંખે મઢમાં ગયા. હે માં, આજે ગામ તારી કસોટી કરે છે. માં મેલડીનો અવાજ આવ્યો, રામજી, મૂંઝાતો નહીં. કાલે ભર્યા માંડવે હું તાવો જમવા આવીશ. મને ઓળખવી હોય તો ઓળખી લેજે. રામજીએ ખુશ થઈને નાતને કહ્યું, કાલે તૈયાર રહેજો, મારી મેલડી સાક્ષાત તાવો જમવા આવશે. આખું ગામ રાહ જોઈને બેઠું. બીજો દિવસ થયા, ઢોલ નગારા વાગ્યા, ફરી સવા મણ તેલનો તાવો મુકાયો. ભુવાજી પૂરીઓ તળવા લાગ્યા. એ જ સમયે રસ્તા પરથી ભાવનગરના સારા રતન ગામના હરજી સિંગલ અને દાદો કમો ત્યાંથી નીકળ્યા, જેઓ ચામડાનો ધંધો કરતા હતા. ડાકલા સાંભળીને હરજી કાકા, મામા, ચાલો જોઈએ તો ખરા કોનો માંડવો છે. તેઓ ખૂણામાં ઊભા રહીને દર્શન કરવા લાગ્યા. રામજી ભુવાજી તેલમાં હાથ નાખી પૂરીઓ કાઢતા હતા. તે જોઈ હરજી બોલ્યો, આવી દેવી મારે ઘેર હોય તો મારો જન્મારો સુધરી જાય. બીજી બાજુ મોડું થતા લોકો ટોણા મારવા લાગ્યા. કોઈ બોલ્યું, પેલા અડખામણા ઊભા છે એટલે માતાજી આવતા નથી, એમને કાઢો. અંધશ્રદ્ધામાં અંધ થયેલા લોકો લાકડીઓ લઈને હરજી અને કમા પાછળ દોડ્યા અને મારીને ગામ બહાર કાઢી મૂક્યા. ગામ બહાર ઝાડ નીચે રડતા રડતા હરજી બોલ્યો, હે માં, અમારો શું વાંક? અમે તો ખાલી તારા દર્શન કરવા આવ્યા હતા. આ બાજુ મઢમાં મેલડી વિચાર કરે છે, હું કયા રૂપે જાઉં? બાળકી બનીશ તો લોકો રોકશે, નાગ બનીશ તો પકડી લેશે. માં મેલડીએ વિચાર્યું કે કોઈ મને ઓળખી ન શકે તેવું રૂપ લઉં, અને માએ એક સાડા ત્રણ હાથની કાબરી કૂતરીનું રૂપ લીધું. કાબરી બનીને મેલડી માંડવામાં આવી. આંટા માર્યા, પણ રામજી કે નાત કોઈ એમને ઓળખી શક્યું નહીં. પવિત્ર માંડવો વિધિ દરમિયાન એક અણધારી આફત આવી. એક નાનું શ્વાન ઉકળતા તેલ પાસે પહોંચી ગયું. કૂતરી રૂપે રહેલી માં એ ઉકળતા તેલમાં મોઢું નાખ્યું અને ચાર પાંચ પૂરીઓ જડબામાં દબાવીને ભાગી. રામજી અને વાલજી બૂમ પાડી ઉઠ્યા, મારો, મારો, આ હડકાઈ કૂતરી તાવો અભડાવી ગઈ. લોકો લાકડીઓ લઈને કૂતરી પાછળ દોડ્યા અને મારીને ગામ બહાર કાઢી મૂકી. કોઈને ખબર ન પડી કે આ મેલડી હતી. માંડવામાં પછા ફરતા જ રામજીના શરીરમાં મેલડી ધૂણવા લગી. બોલો, મેં તાવો ખાધો કે નહીં? લોકો બોલ્યા, માં, તું ક્યાં આવી છે? ત્યારે મેલડી હસીને બોલી, જે પૂરીઓ લઈને ગઈ એ કાબરી બીજું કોઈ નહીં, હું જ હતી. હે રામજી, તું મને ઓળખી ન શક્યો, ઉલટાનું તમે મને હડકાઈ કહીને ગામ બહાર કાઢી મૂકી. આખા ગામ પગે પડ્યું, પણ મેલડી કોપાયમાન હતી. હવે હું તારા મઢમાં કે આ ગામમાં નહીં રહું. માતાજી ત્યાંથી નીકળીને સીધા ગામ બહાર પેલા ઘાયલ હરજી અને કમા પાસે પહોંચ્યા. મેલડી કહે છે, હરજી,
તે ઓરતા કર્યા હતા ને કે મારી ઘરે આવી દેવી હોય.
લે, હું આવી ગઈ છું તારી સાથે. તમે મને હડકાઈ કહી છે ને, તો આજથી મારું નામ HadkaiMaa. હવે હું આ હરજી સિંગલના ઘરે બેસીશ.
એ દિવસથી રામજીના ઘરનો ત્યાગ કરીને મા મેલડી હરજી સિંગલના ઘરે હડકાઈ મા બનીને પૂજાવા લાગ્યા.
જો તમને આ સત્ય ઘટના ગમી હોય તો કોમેન્ટમાં જય MeldiMaa લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.